માંડલ નજીક કોમ્પ્લેક્ષમાંથી ચાલીસ રાંધણ ગેસ બોટલ સાથે ગેરકાયદેસર વેચાણ પકડાયું. માંડલ તાલુકાના વિઠલાપુર બેચરાજી હાઈવે પર આવેલા જાલીસણા નજીકના કોમ્પ્લેક્ષમાં ગેરકાયદેસર રીતે રાંધણ ગેસના બોટલોનું છૂટક વેચાણ ચાલી રહ્યું હોવાની બાતમી મળતા અમદાવાદ ગ્રામ્ય એસઓજીની ટીમે દરોડો પાડી મોટી કાર્યવાહી હાથ ધરી હતી. ટીમે સ્થળ પરથી ઉજ્જવલા યોજના હેઠળની રાંધણ ગેસની કુલ ચાલીસ બોટલો ઝડપી પાડી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા ચોત્રીસ હજાર છસો એંસી થાય છે. એક શખ્સને પણ સ્થળેથી પકડી લેવામાં આવ્યો છે, જે ગેરકાયદેસર રીતે છૂટક ગેસનું વેચાણ કરી રહ્યો હતો. આ સમગ્ર મામલે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગને વધુ કાર્યવાહી માટે સોંપવામાં આવ્યો છે. રેડ દરમિયાન એસઓજીની સાથે સ્થાનિક પોલીસની ટીમ પણ હાજર રહી હતી. અધિકારીઓએ જણાવ્યું હતું કે ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી સબસિડીયુક્ત ગેસ બોટલોનો આ રીત આ રીતે વેપાર માટે ઉપયોગ કરવો કાયદેસર નથી. આવી પ્રવૃત્તિઓ સામે કડક પગલાં લેવામાં આવશે. Report by Mahendra Gajjar, Mandal.
Bharat auto centre Diwali ધમાકા ઓફર. આજે જ વસાવો હીરો બાઇક, સ્કૂટર અને મેળવો આકર્ષક લાભો. આ દિવાળી ઉપર બાઇકની ખરીદી કરો, જીએસટીનો ફાયદો મેળવો રૂપિયા છ હજારથી પંદર હજાર સુધીનો. ડાઉન પેમેન્ટ રૂપિયા આઠ હજાર નવસો નવ્વાણુંથી શરૂ, સાથે ફૂલ ટાંકી પેટ્રોલ ફ્રી. હીરોની ટુ વ્હીલર ગાડીઓની સર્વિસ હવે એક જ સ્થળે. ભારત ઓટો સેન્ટર, આપના વિશ્વાસનું નામ. અહીં Hero bike, scooter, two wheeler ગાડીઓની સર્વિસ અને રિપેરિંગ અત્યાધુનિક ઉપકરણોથી કરવામાં આવે છે. સો ટકા ગુણવત્તાસભર કામ અને ગ્રાહકનો સંતોષ અમારું પ્રથમ ધ્યેય છે. અનુભવી મેકેનિક દ્વારા વિશ્વસનીય સેવા. સરનામું: ભારત ઓટો સેન્ટર, ચૌદ, સત્યમ શિવમ કોમ્પ્લેક્સ, નખત્રાણા માતાના મઢ હાઈવે રોડ, ત્રણસો સિત્તેર છસો પંદર. હીરો ટુ વ્હીલર માટેની સર્વિસ એક જ સ્થળે, ભારત ઓટો સેન્ટર.